આજે છે કુર્મ એટલે કે કાચબા જયંતીનો પાવનકારી પર્વ. ભગવાન શ્રી વિષ્ણુએ સમુદ્ર મંથન વખતે કુર્મ અવતાર ધારણ કર્યો હતો. ધર્મગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુએ કુર્મ અવતાર લઈને સમુદ્ર મંથનમાં સહાયતા કરી હતી. મંદરાચલ પર્વતને ડૂબતા બચાવવા માટે ભગવાન વિષ્ણુએ વિશાળ કાચબાનું રૂપ ધારણ કર્યું હતું. ત્યારે લક્ષ્મીજીને સ્થિર કરવા અને ભગવાન કુર્મની કૃપા માટે આજના દિવસે કયા ઉપાય કરવા જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
મત્સ્ય કુર્મ વરાહમ ચ નારસિંહમ ચ વામનમ રામમ રામમ રામકૃષ્ણમ બુદ્ધ કલ્કી નમામ્યહમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે કુર્મ જયંતી. કુર્મ જયંતી એટલે વિષ્ણુ ભગવાનના જે દશા અવતાર, જે 10 અવતાર છે એમાંથી એક ભગવાનનો અવતાર જેને કુર્મ અવતાર કહેવામાં આવે છે અને આજે છે કુર્મ જયંતી. તો કુર્મ જયંતી એ આપણે કેવા કરવા જોઈએ ઉપાય અને શું થશે લાભ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવીશ. મિત્રો, ભગવાન વિષ્ણુ ભગવાનના જે દશાવતાર છે જેમાં પહેલો અવતાર હતો મત્સ્ય, માછલીનો અવતાર પહેલો ભગવાને લીધો. મત્સ્ય કુર્મ વરાહમ ચ, પહેલો માછલીનો અવતાર. બીજો કુર્મ કહેતા કાચબાનો અવતાર. ક્યારે? જ્યારે સમુદ્ર મંથન કર્યું ને ત્યારે પર્વતની નીચે ભગવાને એને પીઠ ઉપર એ પર્વતને રાખ્યો છે અને ત્યારે સમુદ્ર મંથન થયું, એને કહેવાય કુર્મ અવતાર. ત્યાર પછી વરાહ અવતાર, જ્યારે હિરણ્યકશિપુ જ્યારે પૃથ્વીને રસાતલમાં લઈ જાય છે ત્યારે ભગવાને વરાહ સ્વરૂપ લઈ એનું વધ કરી પૃથ્વીને બચાવી છે, બહાર લાવ્યા છે. હિરણ્યકશિપુ અંદર લઈ ગયો હતો. હિરણ્યકશ્યપ જે પ્રહલાદજીના પિતા, ત્યારે ભગવાને નૃસિંહ અવતાર લીધું. પાંચમો અવતાર વામન, બલિ રાજા પાસેથી જમીન ભગવાને લીધી, 3 ડગલા ભૂમિ, પાંચમો અવતાર. છઠ્ઠો પછી રામજી, પ્રભુ શ્રી રામ. ત્યાર પછી પરશુરામ, કૃષ્ણ ભગવાન, બુદ્ધ અને કલ્કી અવતાર. કલ્કી અવતાર જે હજુ થયો નથી પણ હવે થશે. બુદ્ધ કલ્કી નમામ્યહમ, આ શ્લોકમાં 10 અવતારનું મહત્વ કહેલું છે.
તો આજે જ્યારે વિષ્ણુ ભગવાનના કુર્મ અવતાર વિશે મારે આજે વાત કરવી છે. અત્યારનો જમાનો એવો છે કે દરેક લોકો જોશો તો ઘણા લોકો એક કાચબાની વીંટી પહેરતા હોય છે, કુર્મ વીંટી. ઘણા લોકો પોતાના ઘરની અંદર કાચબો રાખતા હોય છે. કોઈ પિત્તળનો રાખે, કોઈ તાંબાનો રાખે, કોઈ કાચબાનું યંત્ર બનાવે. તો દરેક લોકો પોતાના ઘરની અંદર આ રીતે કાચબાને રાખતા હોય છે અને કાચબો રાખવો એને શાસ્ત્રમાં શુભ પણ ગણવામાં આવે છે. પણ હું કોઈ જીવને જીવિત કાચબો રાખવાની વાત નથી કરતો. હું ખાલી ધાતુના કાચબાની વાત કરું છું. કેમ કે કોઈ જીવને ઘરમાં બાંધી રાખવો અથવા રાખવો એ આપણને યોગ્ય ના કહેવાય. જીવો મેં ભગવાને બધાને આઝાદ જિંદગી આપી છે. તો આપણા ઘરની અંદર કુર્મ એટલે કે શ્રી યંત્ર હોય ને, તો કાચબા ઉપર શ્રી યંત્ર હોય ને એને શુભ ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે જેના ઘરમાં કાચબો હોય, જેના ઘરમાં તાંબાનો પિત્તળનો કાચબો હોય તો એને શું કરવું જોઈએ? અને આજે તો ખાસ એ કાચબાને પંચામૃતથી શુદ્ધ કરી ગંગાજલથી સ્નાન કરાવવો અને એના ઉપર ચાંદલો કરવાનો. કેમ કે જે વ્યક્તિ આ કાચબાની પૂજા કરે છે એના જીવનની અંદર દીર્ઘ આયુષ્ય અને ધીરજ એના જીવનમાં પ્રાપ્ત થાય છે. આ બે વસ્તુ બહુ મોટી છે હો. ઘણી વખત ઉતાવળમાં આપણે પૈસા કોકને આપી દીધા, પછી લેવાની વાત આવે એટલે આખી જિંદગી ફોન કરી ઓલો આપે જ નહીં. ઉતાવળ શું કામ કરી હતી? થોડી ધીરજ રાખી હોય તો. કાચબો છે ને ધીરજનું પ્રતીક છે. ઘણા લોકો કહે ભાઈ આજે આ તમને આ સ્કીમ છે, કાલે આમ છે ને તમે પરમ આમ છે ને આ પતી જશે ને, કઈ વાંધો નહીં, શાંતિથી વિચારો. કોઈ પણ વસ્તુ જીવનનું જ્યારે તમારું તમે મહેનત કરેલો પૈસો હોય અને પૈસાને જ્યારે આપણે ઉપયોગ કરવાની વાત આવે ને ત્યારે હંમેશા શાંતિથી ધીરજ રાખવી. હાય હાયમાં કોઈ વસ્તુ ડિસિઝન ના લેવા. કાચબો કહે છે કે ધીરજના ફળ મીઠા છે. કાચબો છે ને ધીરે ધીરે ચાલે છે. કાચબા જેવી ચાલ જિંદગીમાં રાખી, સમજી વિચારીને ધનનું તમે ખર્ચ કરશો તો તકલીફ નથી, બાકી એક વખત આપ્યા પછી લેતી વખતે જોજો શું થાય છે. કાચબાની પૂજા કરવાથી અથવા કાચબો ઘરમાં રાખવાથી મનુષ્યના મન એ શાંત બને છે અને ધીરજવાન થાય છે. અને કાચબો સૌથી વધારે દીર્ઘ આયુષ્ય, લાંબુ જીવનાર જીવ બતાવેલું છે. અને કાચબો જે છે એ ભગવાન વિષ્ણુ ભગવાનનો અવતાર ગણવેલો બતાવેલો છે. તમે કોઈ પણ મંદિરમાં જાશો ને ત્યારે મંદિરમાં પણ તમને કદાચ ના ખબર હોય તો કહી દઉં, મંદિરની અંદર છે ને ભગવાન શિવજી હોય તો શિવજીની સામે નંદી હોય અને નંદીની નીચે કાચબો હોય છે. ધર્મનું પ્રતીક છે.
અને આ સમસ્ત બ્રહ્માંડ પૃથ્વી જે છે ને એ પણ તમને કહી દઉં કે પૃથ્વીની નીચે શેષ નારાયણ છે અને શેષ નારાયણ એ કાચબાની ઉપર ટકેલા છે, જેને પૃથ્વી, કુર્મ અને અનંત દેવતાની પૂજા કરવાનું કહેલું છે. ઘણી વખત આપણે આપણું ઘરમાં જ્યારે ખાતમુહૂર્ત કરીએ ને ત્યારે કાચબાની મૂર્તિ અંદર મૂકીએ, નાગની મૂર્તિ મૂકીએ, પંચરત્ન મૂકીએ અને કલશ પછી સ્થાપના કરીએ છીએ. એટલે કુર્મ અવતાર ભગવાન વિષ્ણુનો અવતાર ગણવામાં આવે છે. અને જ્યાં કાચબો પૂજાય છે, જ્યાં કાચબો હોય છે ત્યાં લક્ષ્મીજી ત્યાં સ્થિર થાય છે, કેમ કે લક્ષ્મીજીનું વાહન બતાવેલું છે. જ્યાં કાચબો હોય છે ત્યાં ધન ઐશ્વર્ય હોય છે. પણ કાચબાનું સ્થાન જે છે એ ક્યાં હોવું જોઈએ? કાચબો ખાસ કરીને જો તમારા મંદિરમાં તમે રાખી શકો, તમારી ઓફિસમાં રાખી શકો છો. ઓફિસમાં હોય ને તો કાચબાનું મુખ તમારું જે મુખ્ય દ્વાર હોય ને એ બાજુ જવું જોઈએ ઓફિસમાં. પ્લસ કાચબાની નીચે કોઈ તમારે ડીશ રાખવાની અને થોડુંક એક ચમચી પાણી અંદર મૂકવાનું, અને તે મૂકવાથી, કેમ કે કાચબો છે ને જલ તત્વ સાથે, પાણી સાથે રહેલું છે, થોડુંક પાણી અંદર નાખવાનું, ચંદનનો ચાંદલો કરવાનો અને એક મંત્ર લખી લો. ના ખબર પડતી હોય તો તમને મંત્રની તો ખ્યાલ નહીં આવે, પણ એક નાનકડો મંત્ર કહીશ, કેમ કે મોટો મંત્ર તો કદાચ વેદનો મંત્ર છે. ઓમ જસ્ય કુર્મો ગ્રહે હવિસ્તમગ્ને વર્ધયાત્મા તસ્મૈ દેવા અધિબ્રુવણ ચ બ્રહ્મણસ્પતિ. કાચબાનો મંત્ર પણ તમને એ ના ફાવે તો ઓમ કુર્માય નમઃ, ઓમ કુર્માય નમઃ આ મંત્રથી આજે ચોક્કસ કાચબાને ગંગાજલથી સ્નાન કરાવજો. ઓમ કુર્માય નમઃ બોલીને એની ઉપર કંકુનો ચાંદલો કરજો. ઓમ કુર્માય નમઃ. લાલ ચોખા અથવા પીળા કલરના ચોખા કરીને એને ચડાવજો. પીળા ચોખા એટલે હળદર વાળા ચોખા અથવા ચંદન વાળા ચોખા કરીને ચડાવજો, સારું રહેશે, ધનની વૃદ્ધિ થશે. શક્ય હોય તો કાચબાને આજે લાલ કલરના ફૂલ તમારે ચડાવવાના. ઓમ કુર્માય નમઃ, ઓમ કુર્માય નમઃ આ બોલીને પૂજા કરજો. અને કદાચ તમારે ઘેર ના હોય તો આજના દિવસે તમે નવો કાચબો પણ તમે તાંબાનો, પિત્તળનો કે ચાંદીનો તમારા ઘરમાં લાવીને તમે રાખજો. ઘણા લોકો વીંટી પહેરતા હોય તો વીંટીને આજના દિવસે ગંગાજલથી શુદ્ધ કરી એની ઉપર ચાંદલો કરી અને એક્ટિવ કરીને પાછી પહેરજો, કેમ કે એ પહેરવાથી પણ એની એનર્જી વધે છે. અને વિશેષમાં એ કાચબાને જે ધાતુનો કાચબો હોય એની અગરબત્તીનું ધૂપ, જેમાં ધૂપબત્તી હોય ઘણા, તો ધૂપબત્તી એને અર્પણ કરજો અને ઓમ કુર્માય નમઃ, ઓમ કુર્માય નમઃ 108 વખત બોલજો, એટલે એ વસ્તુ એક્ટિવ થઈ જાય છે, એનર્જી એમાં આવે છે.
તો ચોક્કસ આજે ભગવાનનો એટલે કે વિષ્ણુ ભગવાનનો અવતાર, જેને કુર્મ અવતાર કહેવાય, જન્મ જયંતિ છે ને મેં તમને આજે કુર્મના ઉપાય, કાચબાના ઉપાય આજે કહ્યા છે. ઘરમાં હોય તો ચોક્કસ આજે કરજો, જેનાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. અને કાચબો મંદિરમાં પણ રાખો ને તો એ પણ કાચબાનું મુખ ભગવાનની સામે હોય એ રીતને રાખજો, ભગવાનને જોતો હોય એ રીતના. જેમ શંકર ભગવાનના મંદિરમાં તમે જાઓ છો તો ગાય અને કાચબો એ ભગવાનને જોતા હોય છે, તે રીતે મૂકવાનો હોય છે અને એ રીતે તમે મૂકજો. દર્શક મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર સરસ મજાનું મેં જાણકારી આપી છે અને આગળ પણ આવી જાણકારી આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.